મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર અને કાલ સાંજે ઓળો રોટલોનો પ્રોગ્રામ હતો. તુષાર ને જયેશભાઈ બધા આવ્યા હતા. તુષાર તો વયો ગયો છે, પણ જયેશભાઈ હજી રોકાણા છે. અને રાતે બધા જો અહીંયા ધબધબાટી હુતા હતા, બધા તોફાન કરતા હતા. તો બધા નીચે આવી છે, હવે હું જાઉં નીચે. જોઈ આજના દિવસમાં શું થાય છે. ચાલો મહિલા પછી આગળ.
તો તમારે ખાલી ચા પીવી.
સાકાલને ખાલી ચા પીવી છે.
કોઈ દિવસ ભાખરી ન ખાય.
આ લેમ્બોર્ગિની હાલે છે.
કોઈ દિવસ નાસ્તો જ ન કરે.
આ ખાખરા બી હારા છે હો.
હમ ઓલા ઈ ત્યાં જાય ને તો લેતા આવશે.
હવે તો કેદી જાય અહીંયા.
કોણ?
ગાંઠિયા પતી ગયા, બધું પતી ગયું લાગે છે અહીંયા.
લ્યો લ્યો જય ભાખરી.
સાકાલ.
આમ જો
હમ તમે પાડ્યું, જે કર્યું તમે જ કર્યું.
ના પાડી દીધો એ.
જગો જગો ઓછો હતો, ક્યાં કાલ કરી નાખ્યો.
પણ એને જોઈને સાકલ નથી આવે યાદ આવે.
જગો ઓછું હતું, સાકાલ કરી નાખ્યો.
હે, એને જોઈને એને જોઈને સાકલ જ યાદ આવે.
તને ખાવું છે તો
જય સાકલ.
હજી હમણાં હજી હમણાં પાછા હું ગયા હતા, તમે દવા પીવાની છે.
હાલ વિરાજ, ખાવું છે દીકરા?
હમ
મેં તને કીધું હતું ને એક દિવસ દવા પાય તને,
ઈ વારો છે ભાઈ.
ભાઈને દવા.
હાલ વિરાજ, હાલ
આજના લીલી છે
હા તમે ખાઈ લો.
જોઈ ખાખરા ખાવ.
ચાલો અમે અહીંયા ચાલુ કરી દઈએ.
પર કિલો એટલા.
સમજી?
એક વાર હું જો મંગાવું અભી સારું આવશે ને તો જ હું બીજી વાર મંગાવ, લઈ જાય પછી ડીમાર્ટમાં. અગર બધું સારું નહીં
આમાં
તમારે પ્રોપર એડ્રેસ દઈ દેવાનું અહીંનું, એટલે તમને બધી વસ્તુ કોઈ ઘરે પુગાડી.
આવે ને, જો અહીંનું છે ને અભી મને હરખું નહીં ફાવે ને, અહીં નહીં આવે ને તો તરત જ પાછળ પાછું મોકલી દે.
જોવા દે.
એમાં પાછું રિટર્ન કરવાનું આવે,
અહીંયા લગભગ આવશે જ નહીં.
કેમ
ડીમાર્ટ અહીંયા થોડું સર્વિસ આપતું એટલું આખું ગામની બારું.
એવું?
હા પણ એ તો ન્યાય મળી જાય, ન્યા એ લોકો રેડી રાખીને ગેટ ઉપર લઈ લેવાનું હોય.
વેસવું હોય તો ગમે ત્યાં આપે. તો પછી અંદર જઈને લેવામાં શું હતો? ગેટ ઉપર જવું હોય તો
અંદાજે લેવામાં શું થાય ખબર છે? લેવા ગયા હોય ભાત, અને ભાતની પેલા બીજી લાઈન આવે ત્યાં કરી જાય, ત્યાંથી નીકળીને આમ કરી જાય, ચાર કલાક કાઢે.
એ તો થોડીક તો તકલીફ પડે ને.
ઈ એક જોતા ઈ અંદરના ડીમાર્ટમાં જવું ને એની કરતા ઘરે મંગાવવું બહુ સારું છે.
ઠીક,
એમ મેળ ન આવે.
જવાની કઈ માથાકૂટ જ નહીં, જેટલું હોય ને એ બધું ટીક મારી દેવાનું.
એટલે તેલનો ડબ્બો હતો એ અમારે ઘેરે મગાવી લે.
આપણે
ખબર છે, આપી જ જાય. પણ આપણે બાબા ગલ્લે ન મંગાવતા. અમે ગલ્લે શું મંગાવતા ખબર?
ડીમાર્ટથી અમે ઓલા રેડ બુલ મંગાવતા.
રેડ બુલ મંગાવતા અમે.
રેટ
બરોબર.
એ દુકાને વેચવા જોઈએ ને,
હા રેડ,
એમાં પાંચસો સુધીની વસ્તુ આપણે મંગાવવાની તોય ઘરે ડિલિવરી કરે.
અમે ગલ્લે રેડ બુલ ને બેડ બુલ એવું બધું મંગાવતા. એ જે બહાર વેપારી તો સસ્તું નથી મળતું અમને.
એમની અહીંયા ડીમાર્ટ અઢીસો રૂપિયા પેટ્રોલ પડી જાય બિચારાને આવવા જવાનું, અહીં દેવા આવે અહીંયા
એ તારો પ્રશ્ન
એ આપણો
પણ એ
કે એનો પ્રશ્ન?
પ્રોબ્લેમ થોડો છે.
આપણો પ્રોબ્લેમ થોડો છે, એનો છે.
એને બિચારાને કઈ વધે નહીં ને અભી.
ઈ ચાર ઈ ચાર જણાનું લઈને નીકળે.
પણ એમ નહીં, એનું વિચાર એનું વિચારવા જાવ તો
એમ નહીં, એ બિચારાને કઈ વધે નહીં તો પાંચસો રૂપિયા ટીપ આપી દે કે
એમ
આપી દેવાનું.
હાલે ભાઈ તું અહીં કંઈક દેવા આવ્યો, હાલે પેટ્રોલ.
એમની જગા એને બિચારાને કાંઈ ન વધે, પણ એની વાત જોવા જાવ તો મારે કાંઈ ન વધે અહીંયા.
બરોબર.
હા તો અભી પાંચસો રૂપિયા વધારે જો ટીપ આપવાના.
હા,
નીકળ તું નીકળ, કામ કરતી કર.
લિસ્ટ આપી દેજો, હું લેતો આવે.
મેં તો હજી મંગાવ્યું પણ મેં કઈ ટીપ નથી દીધી હો હજી.
હે? આ હાસીન ભાવ કરી નાખી.
અમારે
ભાવ છીએ તો ખરી અમે.
અભી અભી બધાને આપી દે કે ખોટું ત્યાં જઈને મારે બીજા પાંચસો હજાર બગાડવા એની કીધું આને પાંચસો આપી દે.
હાલીને જાઓ. ઘરે જઈને સીધો ડાયરેક્ટ બાથરૂમમાં નાવા જાજો હો, વિરાજ, નકર વરનો ફાટી જાય. હાલો આવજો.
દવા બહુ પાતા નહીં.
નહીં, એક ટીકડી તો પાઈ પડશે.
હાલો.
આવજો. ઝાપટ પડી જાય.
બાઈ જા બે, બાઈ જા.
હું રોજ બહુ બોલો છું.
તો ચમચી તોડે.
હાલે.
ચમચાથી તો
જા, આ હું જાતો હું જાતો મધરું મધરું વાગે સાવલો કે એમ. બંધ કરીએ જા.
વેજીટેબલ મેગી એમ ને?
હા.
મેગી નથી આ.
તો શું છે?
નૂડલ્સ.
તંબુરો મેગી છે કે હાથ નહોતી, બુદ્ધિ વગર નહોતી હું. એટલી તો મને ભાન પડતા હે પેલું.
ભવ્ય બંધ કરને.
પંખો કરવા ગયો છે ઠંડીનો.
ગરમી થાય, કાલી ગરમી થાય, કાલી ગરમી.
તે કાળા કપડાં પહેર્યા છે, બીજું કઈ નથી.
થોડી ગરમી થઈ ગઈ થોડી.
એમને અત્યારે ખા મેગી બનાવવાનું કીધું, ખાઈ તો સાંજે હું ખાવું હવે?
તો તે ઉઠવા મોડું કર્યું. મેં તને ક્યાંનું કીધું, ઘડીક હુવા દો, ઘડીક હુવા દો, ઘડીક હુવા દો.
અને મને હું લઈ લીધો હાલે.
બિચારો.
તમે
સાંભળો.
ખાવા મને કામી વધવા નહીં દે.
બીજા
ચાલો.
અડધા લઈ ગયા હતા, અડધા અહીંયા છે.
પપ્પા ફૂંક માટે.
પછી વાર છે શિવભાઈ આવવાનો તારા.
પપ્પા હાલો.
ખમ શિવભાઈ ને મારું તારા શું બીજી કરવા દે.
મારશે.
બસ ફરીથી કર, ફરીથી ફરીથી
ઈ રહેવા દે ભાઈ.
ફરીથી હળગાવો. સોરી. ના ના.
આ શિવ ભાઈ નો વારો છો.
શિવે મારી મેં કીધું સોરી.
હા.
શિવે મારી શિવે.
સોરી માર.
Happy birthday to you.
તાળી પાડો Shiv.
Happy birthday to you.
Happy birthday dear Shaurya. Happy birthday to you. હવે તારે શું કરવાનું શિવ?
એકવાર શિવનું નામ તો બોલો ભાઈ.
શિવનો
birthday.
શિવ birthday માં.
લાલભાઈ હરખા ઓળ પાડો. લાલ ઉભો થા. કોઈ દી નો પાડ્યું હોય થેપલું ખાવા જતો હતો ના પણ નથી ખાવા પાડ્યો, પરાણે મંગાવ્યા. તો એવડી લસણની ચટણી ખોલતો હતો, આમ કર્યું, આ બે સબૂત છે, જોઈ બે ટીપા તીર ટીપીની આંખમાં ગરી ગયું, મસ્ત દેખાઈ ગયો, જો વાંકો થઈને ઉઈ ગયો. હવે આવું છે બધું. આનું આ ભોગવવાનું હોય, ખોટું નથી કહેતો. તમારે ભોગવવાનું, તમારે ભોગવવાનું, એ છે ભોગવી લીધું છે, બધાને ભોગવવાનું થાય નહીં.
આ હું નડ્યું ખબર છે? કે ધાબળા વેચવા જાવ, વિડીયો ઉતારું, કલર
કલર કરું નહીં અને એકાદ ધાબળો હું મારે ઘેર લઈ જાઉં, એવું છે બધું. કોઈની બેન દીકરીને આયુ લેવી હારી નથી ભાઈ.
જસલા જસલા મેળ આવ્યું.
ઊભો થા, તારો થેપલું પતી જાય.
આંખમાં મરચું ગયું, પણ હાલત તો એવી હતી કે પી ગયો એવી.
ઓલો ભાઈ ક્યાં ગયો? હમણાં તો મને વાત કરતો હતો. ઓલા ભાઈ ક્યાં? હવે હવે ખડા થવા કીધું. હા, હું લાઈટ જાલીને ઊભો.
હું કામ ઊભો છો?
શેઠને દાબ પડી ગયો.
શેઠને દાબ પડી ગયો.
હમ ડ્યુટી હતો.
એમાં એવું હતું, એમાં
એટલે આ યાર ઓલું કરાવશે, ઓલું શું કહેવાય, એક તો યુટ્યુબ વાળા મહણીઓ પૈસા નથી દેતા એની માના.
કોપીરાઇટ લગાડશો યાર તમે. એમાં એવું હતું, અમે ધાબળા વેચવા જવાનું હતું અને શેઠને બહુ ઈચ્છા હતી કે હું ધાબળા વેચીશ, ફોટા બોટા પાડીશ અને એ પહેલાં હું નાસ્તો બાસ્તો કરીશ, પણ નાસ્તો કરવા ગયો ને
કલર કરીશ, જિંદગી ઝંડ થઈ ગઈ.
સોમનાથમાં સમોસા ખાવા ગયો ને મને દાંત આવી જાય છે.
હું કહું હું કહું જો ભાઈ, એનું આ જ ભોગવવાનું છે. જો ભોગવે છે ને એવું છે. હું કરું, મારે ભોગવવું પડે, તમે કહો તમારે ભોગવવું પડે. આ કોકની બેન દીકરીને આઈ લેવી હારી નથી બાપ.
ધ્યાન રાખજો, તમે ચેતતા રહેજો. ચેતતો નર સદા સુખી.
જો હું પડી તો કે પ્રોપર.
જો એક તો યાર મફતનું ખાવું આપ, લસણ વાળી ચટણી આમ કરીને આમ કરવા ગયો, પટ કરતી આંખમાં ગયો, ઉડે તો જ આ, બાકી ગટરમાં ગાયું થયું તો એને ઉડી તો આ થઈ ગયો ને ગટરમાં એ ધો આવ્યો ગયો, ઉડે તો આ બાકી ગટરમાં ગાય. ડાયલોગ ભાઈ સાબિત કરાવ્યો.
એમ આખે ગામ.